રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીનો રોષ હજુ ઠર્યો નથી, જેના પડઘા ગુજરાતમાં પડ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા દાંતીવાડાના પાંથાવાડા ખાતે રામજી મંદિરમાં બેઠક યોજી પોલીસ સ્ટેશન પહોંચી રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં પાંથાવાડા પીએસઆઈને આવેદનપત્ર પાઠવ્યું હતું.
આ દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ખાતે રાજપૂત સમાજ ક્ષત્રિય ક્ષત્રિય કોમની સભા રાખેલ હતી. પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપવાનું છે. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ જો રદ નહીં થાય ત્યાં સુધી આનો આ વિરોધ પૂરા ગુજરાતમાં બરકરાર રહેશે અને એનું પરિણામ સરકાર ભોગવવા તૈયાર રહે.
વધુમાં ક્ષત્રિયોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે રૂપાલાએ કરેલા અસભ્ય રોટી બેટીનું નિવેદન જે અમારા સ્વાભિમાન પર આંગળી ચિંતાઈ છે, જ્યારે સવારની વાતમાં સમાધાન હોય જ નહીં, જેથી રૂપાલાની ટિકિટ રદ કરવા જણાવ્યું હતું. આવેદનપત્ર પાઠવવા ક્ષત્રિય રાજપૂત સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો.
આજે પાંથાવાડા ખાતે ક્ષત્રિય સમાજ સમસ્ત તથા છત્રીસ કોમના આગેવાનો બધા ભેગા મળી અને આજે જે પરસોત્તમ રૂપાલા ભાજપના ઉમેદવાર જે છે રાજકોટ ખાતે, એમના વિરોધમાં આવેદનપત્ર આપવા માટે બધા ભેગા મળી આજે પોલીસ સ્ટેશન જઈ રહ્યા છીએ. અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં થાય, એમનું રદ નહીં થાય સભ્યપદ, ત્યાં સુધી અમારો આ વિરોધ ચાલુ રહેશે અને અમારી સાથે બધા છત્રીસ કોમનો સાથ છે અને બધા અમે વિરોધ ચાલુ રાખીશું.
શું બાબતે આવેદનપત્ર આપો છો?
આવેદન આપવામાં કે જે રૂપાલાજીએ કે મત માટે કરીને બીજી સમાજને સારું દેખાડવા કરીને અમારા ક્ષત્રિય સમાજ ઉપર જે અભદ્ર ખરાબ ટિપ્પણી કરી છે એના વિશે એના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.